Gujarat Hight Court advocate એસોસિએશનના કોન્સ્ટિટ્યુશન મુજબ કોઈપણ ઓફિસ બેરર્સ માટે, એની પદ માટે અથવા અન્ય કોઈ મુદ્દા માટે જ્યારે ચર્ચા કરવાની જરૂર હોય અથવા તે મુદ્દે કોઈ બળાપો હોય અથવા તેનો કોઈ નિર્ણય લેવાનો હોય તો મિનિમમ પાંત્રીસ સહીથી એક રિક્વિઝિશન આપવું પડે છે, જે મેનેજિંગ કમિટી સમક્ષ આવે છે અને ત્યારબાદ તેની ઉપર નિર્ણય લેવાનો હોય છે કે આગળ શું થઈ શકે. બ્રિજેશ ત્રિવેદી સાહેબ ગઈ સાલ ડિસેમ્બરની અંદર એક હજારથી વધારે વોટોથી જીતેલા હતા અને તેની સામે ફક્ત સાહીઠથી પાસઠ લોકોએ એક રિક્વિઝિશન આપ્યું છે કે તેઓની પર વિશ્વાસ નથી અને તેઓને પદ પરથી દૂર કરવા જોઈએ. પરંતુ મોશનમાં લાવવા માટે પાંત્રીસ સહીની જ જરૂર છે, જેનાથી વધારે સહીઓ આવેલી છે. એટલે અમારા વાઇસ પ્રેસિડેન્ટની વડપણમાં મેનેજિંગ કમિટીની મિટિંગ બોલાવવામાં આવી અને એની અંદર નક્કી કરવામાં આવ્યું કે આટલા ઓછા લોકોની સહીથી જો કોઈ વ્યક્તિને દૂર કરવું કે ન કરવું એ નક્કી ન કરી શકાય. તો તેના માટે જ્યારે આખા બારે તેઓને આટલા મોટા માર્જિનથી ઇલેક્ટ કર્યા છે તો બારે તેની સામે એને ચાલુ રાખવા કે ન રાખવા તે અંગે નિર્ણય લેવો જોઈએ. તો જેના માટે રેફરન્ડમ કરવું પડે, જે રેફરન્ડમ આગામી ચૌદ તારીખે અમે જે નોડલ ઓફિસર રાખ્યા છે નિલેશ પંડ્યા સાહેબ, તેઓના વડપણમાં તમામ બારના સભ્યો ચૌદ તારીખે વોટ આપશે કે બ્રિજેશ ત્રિવેદી સરે ભવિષ્યમાં પ્રમુખ તરીકે ચાલુ રહેવું જોઈએ કે ન રહેવું જોઈએ. જેથી ટૂંક સમયમાં અમુક જ લોકોના ફક્ત કહેવાથી તેઓનું પ્રમુખ પદ રહેવું કે ન રહેવું નક્કી ન કરી શકાય. એટલે તમામ બાર પોતાનો વોટ આપી અને આવી અંગે નિર્ણય લેશે.
આપણે જોયું કે માત્ર કુલ ત્રેસઠ જણની અને પાછળથી એક ચોસઠમી સહી આવી, એટલે આપણે લઈએ કે ચોસઠ જણની સહીથી એક રિક્વિઝિશન આવ્યું અને મેનેજિંગ કમિટીની ગઈકાલે મિટિંગ થઈ. ઓબ્વિયસલી હું એમાં નહોતો જ રહ્યો હાજર, અને મેનેજિંગ કમિટીએ બહુ સરસ રીતે સિક્રેટ બેલેટ આપ્યું છે, કારણ કે બાર રૂમની અંદર હોહા કરી અને કોઈ પણ રિઝોલ્યુશન પાસ કરવું તે પદ્ધતિમાં હું નથી માનતો. કારણ જો તમે રિક્વિઝિશનની કોપી જોશો તો સહેજ પણ નથી લખ્યું, માત્ર એક ખાલી એલિગેશન છે કે મેં નવ મહિનામાં પ્રેસિડેન્ટને છાજે તેવું વર્તન કર્યું નથી. તમે કોઈપણ મેમ્બરોના ઇન્ટરવ્યૂ લઈ શકો છો. કોઈપણ વખતે મારા ચાલુ કામે પણ કોઈપણ મેમ્બરને ગમે તેવો પ્રશ્ન થયો હોય, હું હંમેશા સાથે ઊભો રહ્યો છું. રજિસ્ટ્રીના પ્રશ્નો એસઓપી આવ્યા પછી ઘણા બધા છે. સતત રજિસ્ટ્રીના સંપર્કમાં રહી અને દરેકે દરેક મેટર જલ્દી મુકાય અને ખોટા ઓબ્જેક્શનો દૂર થાય તેને માટે મેં ઘણી બધી વાર ચીફ જસ્ટિસ સાહેબને પણ રજૂઆત કરી છે, તેમણે પણ પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે. પરંતુ વખતો વખત અમે જોયું છે કે એક પર્ટિક્યુલર ગ્રુપ જો એ અથવા એમના પપેટ્સ જે કહેવાય, કઠપુતળીઓ, એ ન ચૂંટાય તો દર વખતે આવા રેક્વિઝિશન લાવી અને જે ચૂંટાયેલા, ડેમોક્રેટિકલી ચૂંટાયેલા માણસો હોય તેને નડે એવું વર્ષો વર્ષ જોવામાં આવ્યું છે. અસીમભાઈ સામે પણ આવી રીતે ખોટી રીતે રેક્વિઝિશન લાવેલા. બીજા બધા જ્યારે એ ગ્રુપના સભ્યો ન ચૂંટાય, આ એક એ લોકોની મોડસ ઓપરેન્ડી છે. કોઈપણ સંજોગોમાં બાર એસોસિએશનના હોદ્દાઓનો કંટ્રોલ લેવો અને એ સત્તાનો દેખીતી રીતે દુરુપયોગ કરવો પોતાની અંગત સ્વાર્થ માટે, મને એવું ફાવ્યું નથી. હું ચૂંટાયેલો રહીશ કે નહીં રહું એ ચૌદમી ઓક્ટોબરે ખબર પડશે અને મને વિશ્વાસ છે કે જેટલી બહુમતીથી મને એ લોકોએ ચૂંટેલો તેથી વધુ મત મેળવી અને હું ફરી આ બધા તત્વોને દેખાડીશ કે માત્ર બાર એસોસિએશન પોતાના અંગત સ્વાર્થ માટે નથી હોતું, મેમ્બરો માટે કામ કરવું પડે છે અને મેમ્બરો માટે પોતાની જે કહેવાય ને કે અંગત સંબંધોની બલિ પણ ચડાવવી પડતી હોય છે જજો જોડે, કે સાચું કહેતી વખતે તમને કોઈ સંકોચ પણ ન હોવો જોઈએ. માત્ર મેમ્બર માટે કામ કરવું તે જ ધ્યેયથી હું ઇલેક્શનમાં ઊભેલો અને મને વિશ્વાસ છે કે મેમ્બરો ફરી એ જ વિશ્વાસથી મને મત આપશે.